પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા આવા ગુનાઓ શોધી કાઢવા ખાસ સૂચનાઓ કરેલ હોય, police inspector A N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પ્રયત્નશીલ હતી. તે સમય દરમિયાન ગઈકાલ તારીખ બાર મે બે હજાર પચીસના રોજ ફરિયાદી શ્રી ગંગેશ્વર કરુણા શંકર પંડ્યાના મકાન નંબર ચૌદ, સુદામાપુરી, અંતરઝાડ, તાલુકો ગાંધીધામવાળા રહેણાંક મકાનમાંથી સાંજના સમય મકાનનું તાળું ખોલી રોકડા રૂપિયાની કોઈ અજાણ્યા ઈસમોએ ચોરી કરી હતી. જે અંગે ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં જાણ કરતા આદિપુર પોલીસ સ્ટેશન ખાતે તારીખ તેર મે બે હજાર પચીસના રોજ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુના કામે આરોપી મુદ્દામાલની તપાસ માટે એલસીબી દ્વારા અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીને મળેલી માહિતી મેળવી સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સ તેમજ ખાનગી બાતમીદારીથી આરોપીનું પગેરું શોધી ફરિયાદીના ઘરની સામેના ભાગે રહેતા જલપાબેન યોગેશભાઈ પટેલનાઓએ આ ચોરી કરેલ હોવાની ચોક્કસ માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા આ મહિલા આરોપીની મહિલા કર્મચારીની પૂછપરછ કરતા પોતે ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી અને આ મહિલા આરોપી પાસેથી ચોરીના રોકડા રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર રિકવર કરી અને મહિલા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે જલપાબેન યોગેશભાઈ પટેલ, ઉંમર વરસ સાડત્રીસ, રહેવાસી સુદામાપુરી, અંતરઝાડ, તાલુકો ગાંધીધામ. આ મહિલા પાસેથી કબજે કરવામાં આવેલો મુદ્દામાલ રોકડા રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર, મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આમ કુલ કિંમત રૂપિયા અઢાર લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.